સુરત ખાતે પાસોદરામાં વહાલી દીકરીનો અવસર, સાત દીકરીના સમૂહ લગ્ન સન્માનનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. યુનિટી ફાર્મ હાઉસ ખાતે સાત દીકરીઓના ઐતિહાસિક સમૂહ લગ્ન રચાયો. માનવતા અને સંસ્કારનો ઇતિહાસ. સુરત જિલ્લાના પાસોદરા ગામે ગઢપુર રોડ પર આવેલ યુનિટી ફાર્મ હાઉસ ખાતે વહાલી દીકરીનો અવસર નામથી પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ પિન્ટુ બાપુ પ્રગટધામ પાસોદરા દ્વારા દ્વિતીય સમૂહ લગ્ન લગ્નોત્સવ ભવ્યતા, સાદગી અને સંસ્કાર સાથે ધામધૂમ યોજાયો હતો. આ ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવમાં અંદાજિત પાંચથી સાત હજાર જેટલા લોકોની વિશાળ જનમેદની ઉમટી પડી હતી. સમગ્ર વાતાવરણ દીકરી સન્માન, સેવા ભાવના અને માનવતાના સંદેશથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સાત દીકરીઓના ભવ્ય અને સંસ્કારયુક્ત સમૂહ લગ્ન એક જ મંચ પરથી વૈદિક વિધિ અને પરંપરાગત રીતિ રિવાજ સાથે સંપન્ન થયા. એક મંચ પર અનેક દીકરીઓના મંગળ ફેરાઓએ હાજર સૌ કોઈને ભાવુક બનાવી દીધા. સમૂહ લગ્નોત્સવમાં હજારો દીકરીઓના પાલનહાર મહેશભાઈ સવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા. તેમણે દરેક દીકરીના માંડવે જઈ પિતૃત્વ ભર્યા આશીર્વચન આપ્યા, જે દ્રશ્યો સૌના હૃદયને સ્પર્શી ગયા. આ ભવ્ય સમારોહમાં સાધુ સંતો, સમાજના જ્ઞાતિ અગ્રણીઓ, રાજકીય આગેવાનો, મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા, જેમની હાજરીએ કાર્યક્રમની ભવ્યતા અને ગરિમામાં વધારો કર્યો હતો. સમાજના દાતાઓએ જ્ઞાતિ અગ્રણીઓનું પિન્ટુ બાપુના વરદ હસ્તે ભવ્ય સન્માન કરવામાં આવ્યું. સાથે સાત દીકરીઓને પિન્ટુ બાપુ દ્વારા પોતાની દીકરી સન્માન માનીને વિદાય આપી હતી, જે ક્ષણોએ માતા પિતાની આંખોમાં ખુશીના આંસુ લાવી દીધા હતા. સમૂહ લગ્ન અંતર્ગત દીકરીઓએ ઘર સંસાર માટે એકસો પચાસથી વધુ કરિયાવર સામગ્રીની ભેટ આપવામાં આવી, જે આર્થિક રીતે નબળા પરિવારો માટે સાચો આશીર્વાદ બની હતી. આ સમૂહ લગ્નોત્સવે સમાજમાં એકતા અને સમાનતાનો મજબૂત સંદેશ આપ્યો. દીકરી સમાન અને સેવા ભાવનાને નવી ઊંચાઈ આપી સાદગી, સંસ્કાર અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ અને પિન્ટુ બાપુ પ્રગટધામ પાસોદરા દ્વારા આયોજિત વાલી દીકરીનો અવસર સમૂહ લગ્નોત્સવ સમાજ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે.
પ્રગટ ધામ પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત દીકરીના સમૂહ લગ્નનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને યુનિટી ફાર્મ હાઉસ સુરત ખાતે આવેલું છે. તો સાત દીકરીને જે કોઈ દાતાઓ શ્રીએ કરિયાવર આપેલો છે, નાનો કરિયાવર હોય કે મોટો કરિયાવર હોય, તમામ દાતાઓ શ્રી, મહેમાનો શ્રી, એનો ખૂબ દિલથી આભાર માનું છું. અને અમારે પધારેલ મહંત શ્રી બાપુ હરિયાણાથી પધાર્યા છે અને એનો પણ ખૂબ ખૂબ આભાર કે આ કાર્યની અંદર બાપુએ હાજરી આપી અને તમામ દાતાઓશ્રીનો દિલથી આભાર માનું છું. આવો નવો સહયોગ આપતા રહ્યો, જેથી કરીને આગળ આપણું સમૂહ કાર્ય, સમૂહ લગ્ન કાર્ય આગળ વધે અને આવું ખૂબ પ્રેરણા શીખી છે એવી મને આશા છે કે આગળ પણ આવો ને આવો સેવક સમુદાય મને સપોર્ટ કરે. આજે સાત દીકરીના આયોજન છે, લગ્ન છે, તો કાલે આવતીકાલે એકાવન દીકરીના લગ્ન થાય એવી મને આશા છે. જય મામાદેવ, જય ચામુંડામાં.
સમૂહ લગ્ન એટલે બુદ્ધિશાળી જે હોય એને સમૂહ લગ્ન બાબતની સાચી સમજણ હોય.
હમ
આપણે વરઘોડા કાઢીએ, આખા રોડ ઉપર લોકોને નડીએ, આપણે અવાજ કરીએ, ફટાકડા ફોડીએ, વાતાવરણને પ્રદૂષિત કરીએ, ધુમાડો કરીએ, ખોટા રૂપિયાનો બગાડ કરીએ, એના કરતાં સમૂહ લગ્ન યુરોપમાં, અમેરિકામાં લગ્ન વિધિ ફક્ત એક દિવસની અને વીસ પચીસ માણસોને કોઈને નડતરરૂપ ન થાય એવી રીતે હોય છે.
હમ
અને સમૂહ લગ્ન પણ એની એક બીજી આવૃત્તિ કહેવામાં આવે છે. જ્યારે આપણે ખાલી બાજુવાળાને દેખાડી દેવા કે સોસાયટીમાં દેખાડી દેવા કે અમે પૈસાવાળા છીએ એવું દેખાડી દેવાના જે આ ખોટા રિવાજો કાઢીને જે ખોટા ખર્ચાઓ કરે છે, એ ખર્ચાઓ બાળકોના ભવિષ્ય માટે, તેમની દીકરીના ભવિષ્ય માટે રાખી મૂકે. માનો કે કોઈ પણ વ્યક્તિ એક કરોડનો ખર્ચો કરવાનો હોય તો એ પંચાણું લાખ રૂપિયા બચાવીને એ એના દીકરીના ભવિષ્ય માટે પણ રાખે, એ ખૂબ જ ઉપયોગી છે. અમારી બધી દીકરીઓ પિતાની છત્રછાયા વિહોણી છે, ત્યારે હું એક બાબતે ચોક્કસ કહીશ કે કદાચ એના માતા પિતાએ આવા ખોટા અન્ય પ્રસંગો ન કરતા ફક્ત તેમના દીકરા દીકરીઓને ભણાવવા પાછળ પણ ખર્ચો કર્યો હોત તો આજે કોઈ પણ વિધવા બહેનોને કોઈ પણ લાચારીનો ભોગ ન બનવું પડે, એવું મારું માનવું.
રિપોર્ટર રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.